એ મારી દીકરી જબરજસ્ત આવી રહી છે. અરે હાય. કોને ચડ્યું કે ના ચડ્યું આવ્યું છે? ખર વાંધો નહીં. તો બધો ઘરના વિવાહ નાઈ ગયો છે. એટલે આવા વધ વગરના વ્યવહાર આવ્યા છે મારા ઓછો. અત્યારે એકલા ઊંઘે આ બી કાઠી જવો હોય તો બધા હંગાતી હોતો તે સારું હતું. મારા ઓછો આમ તો પેલા બેહવાય આવતા હોય તો કોઈ બેહવાય નહીં આવતા મારા બેટા. અને હું ઘણી વાર તાપું પછી ઊંઘું.
વધારે ખબર છે, હારું રનિંગ કરવું પડે થોડું ના?
વાત સાચી, તમારે તો ડોશી લહણ બનાવી તો આજ તો.
ના, એવું છે?
તાણ ઓહો
તો તો એકી તાન તમે હેડ્યા થઈ.
ઓહો, અલ્યા આ તો હલો બલો છે બી થતો નહીં કોઈ.
લે આ જસુભા એકલા બેઠા છે. ડોશી રે નાઈ દે વધે ઝઘડો તો ઝઘડો.
એ આવો.
એવું છે?
ઓવે.
લે જસુભા, ગાય બાય બી વણી શકું એકલા બેસી રહ્યા તો તે તાણ
કોઈ વીવાનું નહીં લ્યા.
તાર હું વિમાનું છે?
તાપું શું લે?
હાય. અને આવું મેલી શીરો.
એ એકલો છું, ફોન છે. હા ભાઈ, માર મોઢું ગાલ મોઢું
અલ્યા અલ્યા, આ ચોખોણ છે, આ જુજે,
તાન હું છે? અલે રોટલો ખવડાવું છું ગાયને.
માલ ના માલફું છે એ રહ્યો.
આ ડોશીએ કાચા લાયા છે કુ એવું?
અલે અલે એકલો બેહી રહ્યો તું.
અને ડોશી તો જઈ
અલે બધો ઘરનો જ્યો છે લે, વિહોમ જ્યો છે મારો ઓછો.
એવું?
મન તો કોઈને પૂછ્યું ના લે.
અમે તમને તો પૂછાઈ શકું ને.
મન તો શીખર ઘરમાં ગણે છે કે ના લે?
નહીં ગણતો હોય કે નહીં પૂછ્યું હોય.
તને એકલો બેઠો તો મારા ઓછે આમ તો બેહવાય આવતો ને આજ તો કોઈ આવ્યું ના.
હા, મેં ખાઈને આની આકડા હતા બાર તે ત્રણ ભાડ્યા થોડી હોય બેઠા.
એટલે હું તો વાત હોભળી હતી, હમણાં કોઈક રસ્તામાં બોલતા બોલતા આવતા હતા, ટોયકો પાડવા કરતો તો હું તો.
એવું છે?
આ લહણનું કહેતા હતા ને,
હોવે,
આ લહણ ખાઈ ગયા છે.
લહણ ખાઈ ગયા છે.
અમે તો વિતુભાઈ બે કાંઈ એમ ખાઈને આકા પાછા થઈએ છીએ.
અરે પણ હોભળ કે એટલે લહણ તો હવારે વહેલા ખાવાય લે.
હ, અમે રાતે ખાઈએ છીએ.
તારે તો બધું અવળું અવળું હેડે છે ઘરમાં.
અમારા ઘરમાં આવડું યાદ હે બધું.
તું એ અવળો ને તાર ડોશી અવળી.
હવ
હા, એની ડોશી અવળી છે ને એક.
વાત સાચી છે. એટલે હોભળો કે બીજું બા, મારે તો જો છોકરું ને ડોશી આ બધો વિવાહમાં જતો રહે છે, બરોબર?
હા.
એટલે પણ મારી વાત હોભળી, અત્યારે દાંત વગરના વિવાહ કોને રહ્યા છે લે?
તમને ખબર, અમન શું ખબર?
તમારો પરિવાર જ્યો છે.
મને તો ખબર નહીં લે.
તાણી
કંકુતરી આવી હતી પણ આપણે તો કેવો વાંચતા આવડે છે તે મને ખબર હોય.
એ વાત સાચી છે.
અચાનક એક એટલે હું એમ કહેતો હતો કે હમણાં તો બે દાડામાં પાછા શું છે, હમણાં આ બાજુ લે ગામમાં ચોરી થઈ, ખબર છે તમને?
એવું? હા, ચોરી થઈ?
અને તાન
અમને તો કોઈ ખબર નહીં.
અરે ચોરી થઈ છે તે મને તો એ દાડાની બીક પેહી જઈ છે મારી બેટી.
એવું છે એમ?
તે એકલા બીક લાગે છે લ્યા. અને મારે તો ઘેરે કોઈ નહીં,
વાત સાચી છે.
બીક લાગે યાર.
લાગે લાગે,
ડોશીનું છોકરો ને બધો વિવાહ માલવા જતો રહ્યો મારા ઓછો.
એ વાત સાચી.
વાયકન ડોહા એકલા મેલ્યો.
એ
તે પછી ના એક કોમ કરો તાન, બધો એકલું સુધી તે બે જણા ઊંઘવા કે તાન.
ના ભાઈ,
ના ભાઈ,
વિજુપાન ઊંઘાડો કામ મારતો ડોશી હવારે હોટું લે ચાય ના હાલ.
એટલે બીજું બતાવા તો ઊંઘું જ પછી
ના યાર, મારે તો મેળ આવે યાર, મારે મેળ આવ્યો નહીં મારતો.
ચમ હું સર. એટલે પણ તને ગાય દો તો હારી આવે છે, મને ગાય ઓછી ભાવે છે લ્યા.
હું તો મા બાપ ગોતર મેં ગાય દોઈ છે.
એટલે હું તો એવું વાત હવે તાર ડોશી જ કે છે તાર રોજ હોય કે મારા ડોશી પહાડ નહીં,
ડોશી તો કે
તારે ગમે તે કરવું ઊંઘું તો પછી જ. મને એકલા બીક લાગે છે લ્યા મૂર્ખા તું એ.
હું તો ભાઈ વહેલો જતો રહ્યો પાછો.
આથી વહેલો જતો રહીજી, બહુ હું ઉઠાડો ભાઈ ઢોર દોવા ઉઠું ને હું એક તને ઉઠાડે તે તું જતો રહીજી.
રોવો કહીએ હું તો 4 વાગે જતો રહ્યો.
આથી કશું હોતો નહીં, એ 4 વાગે તો વસ્તી દોવા આવે છે કે.
લેડતા ના ભાઈ, હાલ ઊંઘાડો તો હું તો 4 વાગે વહેલો ઉઠું.
એટલે હાલ તરત તરત
મન તો ઝટ ઊંઘ આવે.
અરે હેડજે તા હેડજે હાલ હેડ.
લે
લે હું જઉં તાન.
તું એ રહ્યો હોત તો
ના મારા ડોશી આ કીધું તો કરો હવારે હોટું લે.
હા જાજે, તું તો ભીખણીઓ છે લ્યા.
હું કીધું અરે હું જઉં તાન.
તારું જા. અરે બાપ પટ્ટી મારી જાય તાણે આવ્યો.
વાત સાચી છે.
એવો બધો બીવાઈ રહ્યો છે આર્યો.
ના હોય હોટું બોટું આલો કે
ન હોય તો કોઈ નહીં.
તો હું જઉં તાન.
હા જા,
અને હાચવજો ચોર બોર નહીં.
હારું તું તો જા.
હા ફેરો.
તું જા.
અલ્યા મુરજીભાઈ, હું કહું છું,
બોલો.
અલ્યા મારે તો યાર ચાલે નહીં, ઢોરો હાબુજી રાખવાય યાર.
એ તો મારે એવું જ શકતા ને.
અરે હારું, મારે તો આ તો ઢોરે બાપડો ભૂસો, શું કરવાનું?
હું તો પેલા કણજીનો ડાળો લાવીને નાખ્યો તો આજ તો ઢોરવાનો.
અરે મારે તો કંજીન ડાળો નાખવાય નહીં.
હું આ તો હેતરમાં જોત કીધું થોડી કણજી પાડતા ઉતા ને લેબડો તો સોય છે ના હેતરમાં મારે.
કા રાતે તો હું પેલા અહીંયા જતો કા કેમન લાવી ગયો તો હું તો.
કનાઈ સમ હું લેવા
અલ્યા એક ગાડી ભૂકો લાયા હતા, તે એક બોરો રાતે જઈને ભર્યા એકલો હું તો.
હતી. એટલે મને ના કહેવાય તાને.
એટલે અહીંયા તમે ઘેર નતા એ દાડા હું જોતો હતી.
એટલે મને ફોન કર્યો તો હું આવી જોત. મારે ઢોરણ ચા નોખવા તો કશું નહીં હાલતો.
મારે અત્યારે તો કોક તો કરવું જ પડશે કે તાને યાર.
એ અત્યારે તો કોક કરીએ તને ચોક વારામાં ધાર પાડીએ હેડો કુક ના આવી.
આટલામાં તો યાર હોભળો કે પેલા જસુભાઈ કાલાનું મોડી છે, 500 100 પૂરા મોડ્યા છે.
હા, બાજરી ના શીખ જાન ના.
નાના જાનના છે.
એવું ઉપાડી લાવશું બહુ તને તાન.
હોવ યાર હુઈ જાય છે.
હું તો જ્યાં છી લગભગ 12 તો નહીં વાગ્યા હોય.
હુઈ જાવ તો એક કામ કરો તાને.
હા.
લેડો, એક ભાડો મુએ લાવો, એક ભાડો તમે લાવો પૂરોનો.
હા, એ ટેમ્પો બોલે ઈ.
ટેમ્પો ના બોલાય ભલા મોણે છે યાર, આટલા અડધી રાતે ટેમ્પો બોલાવતો યાર કોક, તમે તો હાથે જો પહા નહીં માર ખવડાવો યાર.
ચામ ટાટિયું બાટિયું લા ને એમ બોચ્યું તારે આપણે બે જણા.
એટલે હાથમાં ગાલી પત પત પૂરા લાવશું તો 10 પૂરા આવશે.
પણ તમે વગર છો તે ઉપાય, હું તો ઓખો છું, શું ઉપાય હેડી શકું હોય?
એટલે જે હાથમાં એ હેડો કે યાર હવે.
લી હેડો તાન, જે પોચ છો આયા લેતા હું તાન હું તો.
અને આજની રાત અત્યારે અત્યારે નાઈ જજો પા ના હવારે કોઈક ભાષે તો કે ચોથી પૂરા લાયા.
ઉવ્વ, અત્યારે અત્યારે છોડી નાખવા પડશે જઈને તાન.
અત્યારે હું તો લાવ એટલા બધા ડ્રોન ખવડાવી જ દો રાતે રાત.
એ તો હું એ પાહન બેહીને ખવડાવું, લી ખા ખા એમ કરી કરીને ખવડાવું લી તાન.
એવું એટલે ભલા માં તો યાર વખો બહુ આવી ગયો છે યાર ચાંદનો.
ઉવ્વ, લે હવારે દૂધ, હવારે દૂધ તો કાઢી થોડું દાબી દાબીને તાને ખોણનું એ નીકળતું નહીં.
હા, એ વાત સાચી છે. અરે હવે રાગ બોલજો આપો, જસુબા વાળો આવી જાય પાછો હોય.
આગળ જ છે કે પાછો ઈવન તો વારું.
બહુ આગળ છે, થોડું રાગ રાગ બોલો.
ઉવ્વ,
હેડો.
અને ઈવન તો પાછો હું એ વાત હોભળી હતી, ડોશીને કોક વિવમ જેવો છે બધો.
એવું છે?
ઉવ્વ, લેરો તાર
અલે મન તો ગોદડું રાખી લે વગર થોડું. તું તો બધો ડૂચો કરીને લઈ ગયો છે યાર.
મારે સવારે વહેલું ઊભું થવાનું છે.
આપણે થજે કોને ના પાડી, કોને બોધી રહ્યું છે? ઉઠીને જજે કહું જો જવું હોય.
બરોબર બરોબર. અરે વારો છે.
આટલું છે, લેરો તાર.
ઓહો, જશું દીવાતા ના પા.
આવું હું તો નહીં બીવાતું.
હા, લેડો.
લેડો
તઈ આટલા ઉભા રહો, હું જોઈ લઉં.
મોય ઊંઘી છે બે જણા
ઓહો, હોઈ ગયા છે.
હોઈ જશે.
ઓહો, કાલા હોય કન પૂરા જો હોય કન.
લેરો તાર ખૂણામાં લેરો.
ઓહો, હેડો.
અલ્યા હું બાઈકે બે પડ્યો છે
લે, આપણે બાઈક નહીં રહ્યા, બાઈક હું કોમ છે?
યાર, ફરવા ના થાય આપણે બે લે.
એટલે જે કરવા એ કરો કોઈ યાર.
લેરો,
રાગ રાગ હેડજો, કોઈ આવી ના જાય,
ઓ કોઈ આવતું ના હોય પાછળ પાછું.
કોઈ સતા ના ગા.
ના હોય તો કોઈ દેખાતું નહીં.
હેડો ઝડપી હેડો, ઝડપી લઈ લો. ઉપર ચડી જશે, ઉપર ચડી જશે ઝડપી. વાયકલ લાવ, હું લઈ લઉં ભારો બધી કાઢું.
લ્યો
રાગ નાખજો પાછા.
સારું.
એટલે જુજો પાછા ખખડાટ ના કરતા વધારે.
હાલ ખખડાટ તો નહીં કરતું.
તારા ચેલા લઈ જવાના છે?
આપણે તો મારો તો 500 ચાલશી.
ચાલશે કે?
હાઉ.
ઝડપી કરજો તાર. એ બસ બસ, રાજો રાજો.
થઈ ગયા.
એ હો હો, રાજો.
નહીં દોરે બે.
એ ના, એ મિલજો.
લ્યો તા.
ઝડપી રાગા આવતો ઉતરી જશે રાગા.
લ્યો, આયો લઈ લ્યો.
લઈ લે લઈ લે લો. હલો ના કરો, રાગા લઈ જશે.
એવો તો ઘરની તાજ વાતે નાય તે જઈ તે મોની છે.
મને આ બહુ રૂપિયા શેટરમાં ટાડો છે.
તારા બાપે તો તને કેટલાનું નિયમ ચેતન અને બહુ રૂપિયા ચેતન આ તો અમે નહીં પહેને તદીએ આ કન નથી તે. અલ્યા એ અલ્યા પકડ લે કોકના કોને સાસુ નહીં પૂછી
અરે દોડો લે, તો દોડો લે. અલે હેડ તો દોડો દોડો લે.
કાકા ડોહો જબ્બર લે.
અલે
અલ્યા
આ પડ્યો.
પકડ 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 અલ્યા ઓન પકડ.
લે દસ આ પકડ્યો.
એટલું હોતું નહીં, હોતું નહીં, પકડી પેલું હોતું નહીં. અલ્યા દસુભાઈ, અલ્યા વિધવા દોડજો. અલ્યા આ પકડ્યા. અલ્યા દોનો કે ન્યા, અલ્યા દોનો કે ન્યા.
હું તો ઊંધા પારે સરી ગયા તારી તો.
અલ્યા દલી દોનો કે યાર, તમે તો હું કરનો કઈ.
આ કોણ છે લ્યા?
ઓહો થયું.
અને આ ગોક
ઉભો રહેજે. આ કોણ છે લ્યા?
અરે ઉભો રે, ઉભો રે.
અલ્યા, આ તો મઘોની તાર આપણી છે લ્યા. પૂરો જોજે.
અલે આ તો મારા પૂરા છે લે.
તાને
અલ્યા પણ તમે તાર તો હું કરતા તા યાર?
તે કોણ છે, કોણ? અરે
આ લઈ નાથા તમે પત્ની છે.
ચોર છે લે.
ઓવા ન્યા લ્યો.
અલે પેલો સુનસો જોજે, કોણ છે?
અરે અરે થયું.
અરે ચોર આયા છે કે
અલે હમણાં હાલ તો હું તાર પાસેથી આવ્યો છું.
આ જો કે મારા પૂરા લઈને હેડે છે જાનના.
આવું તે ટોલું ઊંધું પડ્યું કહું
એટલે મૂર્ખો ટોલું ઊંધું ઊંધું નહીં પડ્યું.
તારે.
એટલે જોજે તો સુનશું. એટલે ઓલું ઓહો મોજી તું હાઈ જો ને, હાઈ જો મોજી એક બાકી છે.
અલ્યા
અને ધન્ય કઈ ન્યા.
અરે તું તો લંગડો તો જબર પકડી રહ્યો છે લે.
આને તને ખબર ના પણ આ તો
અંકજી અરે શું શું, અલે શું શું
અને આ તને હું
ઓ દશા તું.
અલે આ તો પેલા મુરજીભાઈ દસો બે છે લે.
એવું છે?
તાને
પૂછજે તું એને
બોધો ને ઓ તો બોધો
અમને
એમને લે.
ના પક્કનો માં હોતું ના જે પેના તો.
ઓકે
અને આ તોની તનવાની તમારા આવા તને.
આ આ આ તો લાવ તું કે છે.
આ તો મેં અહીંથી લાવ્યો તો ઘેરથી.
અરે પૂછજે બીજું પૂછજે ને.
એ વકલા
હું છે?
હાલ મારતો નહીં ને, ખાલી પૂછ. ઓ પૂછ.
પૂછું તો લાદો લે પૂરા.
આ તો મારા ઘેરથી લઈને આવતા હતા દસાબાઈ થી.
અરે તારું ઘર તો ઓમ છે, દસા બેન નું તો ઓમ છે.
ઓહો, મુરજીન દસો બે ચોરી કરવા માંડી છે.
અલ્યા
અલ્યા.
હાથું બોલ, હાથું બોલ, હાથું બોલ તો લાવ્યો કે.
એ આ તો ને આગળ બોલ ને દસના હતું બોલ માને આગળ ની નવ બકની ચોકન.
અલ્યા, આમાં ઈથી લાયા છીએ આમાં ઘેરથી.
ચોકન લેતા રહે એક ચોકન પુનઃ અમે તાના ઈ આને તો જોઈએ છીએ.
અલ્યા, મારા ગાય વિવાની હતી તે પૂરામાં વસી લઈને હતા આમાં હગાની થી.
તે હાગા હતા તાના મેલ મેલ બે મેલ બે મેલ.
અલ્યા પણ પૂરા
બે મેલ.
એટલે પણ પેલા જસુભાઈ પૂરા લઈને આયા છીએ લે.
અલ્યા, પણ વાતો પર જસુભા પૂરા અમે હગાની થી લાયા, આમાં ગાય વિવાની છે યાર.
બોલી નહીં તું એક ધોકા.
ઓને મેલા લે, ઓને હાચું બોલશે.
આ ઓતલાલ મારો.
લે બાબા, ઉપરે ઉપરે આમ તું આગળ, મને તો એ ધોકું ના ભાવ.
હા
બોલ, હાચું બોલ, હાચું બોલ.
પેલા દસાભાઈ.
દબાઈ. બોલ, હાચું બોલ.
ઘર તો દબાય, ઘર તો ઓકો ટાઈટ થઈ જાય હો.
અલે વાલે આ
બસ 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 બસ.
અલ્યા, મની જા એ આ ઓકનો મની જા.
હાચું બોલ દે.
તો પૂરામાં પૂરામાં હળગાવવો પડશે.
ઉભા નો.
આ તો મારા હગાની થી પૂરા લઈને આવીએ છીએ.
આગળ જો.
એટલે હજી હાચું નહીં બોલતો લે.
લે દસાભાઈ, સમજાવો કે લે યાર ઓને.
એ ઓકના.
અલ્યા, હું તો કીધું પણ મોનતા નહીં, મારા ગાય વિવાની હતી તે પૂરા લેવા ગયો તો.
લે, લે.
એ મુનિયા ઓકના.
પૂછે.
લે લે, ઓમ ફેવડું લે ઉપર.
લે યાર, આમાં હગાની થી લાવીએ છીએ.
આ તું બોલ ને.
અલે તોતરા તું મુક લે.
લે મેલ બે મેલ બે મેલ.
લે બીજી એક ઉપર મને ના સોલ લે ફોટામ.
ત્યારે મેં સીધી થઈ ગયો.
હાથું બોલ.
હાચું બોલ.
હાથું બોલ, આવા બોલી જાય બોલ.
આમ બોલ.
એટલે પણ પેલા હગાની થી પૂરા લઈને આવીએ છીએ યાર.
લે.
અલે ઓ પકડજે કાઢ પકડજે.
લે.
આમ પકડ.
લે આ તો.
હાસુ ના બોલે તાર જો સોર સોર કરો.
ઓહ.
હાથું બોલ, હાથું બોલ.
ઓને નાખ લે ઉપર.
અલ્યા, પણ પેલા હગાની થી પૂરા લઈને છીએ.
અરે અરે તમે બોલતો નહીં લે હાથું.
પણ હાથું તો કહું છું, પેલા હગાની થી પૂરા લઈને આવીએ છીએ યાર.
અરે તું કે કે લે તો લાયો?
અલ્યા.
પૂરા તો લાયો કે હાથું બોલ કે.
અલ્યા, હગા થી લાવે યાર.
અરે લે આઈએ તું આગળ જઈ.
લે અને એ
ઉભા રે, ઉભા રે, લે.
આટલું બોલો.
મારી વાતો ભજે.
હા.
તું
ઉભો રે.
ઉભા રહો, ઉભા તો થવા દ્યો.
આ એ પકડો રે.
અલે અલે એને શું મારી છે લે?
તું મારે ચમ મને લે?
અલે. અલે તું પૂરા સોરી લાવ્યો છે લે.
અલ્યા, મારા હગાની થી લાવે.
અને તો જાને.
અરે.
અને આ પેલો તો ગયો રે.
બીજું પાછો જે.
હે કે ઓમ હેડ પેલા મારથી ને.
મારે છે બધો લે હે હે.
ભાઈ પકડી નાખ એને ઉપર બે હિદ્દા તું તાર.
બેઠો છું હું ઉપર.
હે આ પેલા મારો પેલો બે લાફા માની જાય યાર.
લાફા મારી ગયો છે.
એ ઉભા રહો, ઉભા રહો, હું કહું ઉભા રહો.
હા.
લે હા દસાભાઈ, હાચું ના બોલતા.
એવું તો કહેવાય આવે.
અલ્યા, એ હું કહું છું, આ બધા આપણને માર માર કરે યાર, કેટલી માર ખાઉં હું તો.
લે, મારે તો છે મને યાર.
અલ્યા.
બીજી મેલ, બીજી મેલ હોય તો ઓકલા બીજી મેલ.
અલ્યા, હું મારું એમની મરી જાહે.
સાચું બોલ ને કે દબાવ તો પૂરી બીજી.
અલ્યા, કહું હા, કહું મારી વાત.
હા બોલ બોલ.
એ પણ ક્યાં કે પેલા હકારી થી લાયા છીએ પૂરા.
આખા ગોમની ચોરી આરે બે કરી છે.
અલ્યા, કેમ સોરો તો હું કહું ગઈ યાર.
આ નહીં છોડું, નહીં છોડું, નહીં છોડું. બોલ લે, બોલ.
તારે મૂકો ઉભો તો થવા દો મને.
તો ખોકે છે.
અલ્યા,
ઓનું ભોકાઈ.
મારા ઢોરોને ચાર નાખવા નથી કા
હા.
કે હું કાલ જતો તો વસીને તે જસુબાની પૂરા મળ્યા હતા.
હા.
તે રાત્રિ નાખવા નથી, તે હું મુરોભાઈ બે કીધું જસુબાની થી પૂરા થોડા લેતા આવીએ.
થોડા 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 લેતા જઈએ કીધું.
અને આ ઓકના ઓન પાસે તું એ માગ્યા હોત તો તને બે પૂના ના નોત.
કોણ આલી એવા છે?
હું તો ના લઉં લે.
તું એ આવો તાણ્યો તો.
અરે એને ઢોરો તાર ના હોય તો આડો પડે એ ઢોરો
આ આ આ આ આ તો
અલ્યા, એને જેટલી મજૂરી કરી છે ડોશી બેને,
આગળ તાને.
અહીંયા પર કોક દાડો એને ના નહીં યાર.
તો તું હાલ દે તો ટોલું ઠલવી નો કે નહીં?
આ તો તમારે મારા એક આબુ પર ના કઈ યાર.
જો લે, જો નહીં
અલ્યા, તારા ઈ તો ગધાડ્યું નહીં.
તાને એ
આ
તાને તો તાલ લાયો છે.
નહીં પેલા.
પડ્યા છે તારા પૂરા.
ઓ પન્યા.
દસાભાઈ જાહું
હેડો હેડો, હેજી જી હેડો.
લે હું છે લે
હજી
આમ તો મારો હોમું તાજ લે, સુનસો હોમું કર લે.
એ બસ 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 બસ, નહીં માર, નહીં મારી. હવે આ દવા લે, આટલી લાઈન ભૂલ થઈ ગઈ, થઈ ગઈ.
અલ્યા
આ
અને
આ પૂરા પાછા લઈ લો આપણે.
એમની પૂરા લે ને પૂરા એમની પાછા મિલી જો હેડો હાલ ને હાલ.
અને આવું તદી કરતા ના,
અલે હેડ.
અલે, ભૂલ થઈ ગઈ યાર
આવું ના કરતા.
ભૂલ થઈ.
અમારી.
આ અમે કદી નહીં આવીએ તમારે એટલા વાત તમારે ચોગન મો કદી પૂરા લેવાની આવી.
અરે પૂરા બેને મેં કીધા હેડ ફટાફટ.
હાલ પૂરા મેલવા હેડ તારે ઉપર.
હા, તે અમે મેકી જમન માફ કરી દે આગળ.
દસાભાઈ
હા માફ કરી દેવું.
જો અને ફેર પૂના તોડો ના ને તો તમારા માથે પેલા તમારા માથા આવશે.
અરે લોબો તો કર્યા કે મિલકી.
હારું, હવે ચોરી નહીં કરીએ.
અને વાત તો હાચી જ થકે યાર.
મેલવા જવું પડશે.
મેલા જવું પડશે તાને.
એ
પટ્ટી મારશું લઈને.
ના ના, આ જુજુ કેટલા છે, આ તો વાપર તો આપો તો મારছি એલા. હેરજો હેરજો, મેલીએ.
કાલ હું નોખશું તાર સવારે
કાલની વાત કાલ. અરે હેરજો, અત્યારે મેલી દી હેડો.
હેડો હેડો ઉપાનો.
લઈ લેજો તાર હેડો.
ફટાફટ લઈ લો. હલો લે,
આ સોરી એનો આવ્યો છે ને.
બધું લઈ લો.
તું પણ જે શૂન્ય હોય તો.
હેડો તો કેમ મેકવાના.